રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો કેવા આપણા વિડીયા લાગે એ. આપણી જો આજ દવા છાંટવાના હલે માંડવીમાં. આપણી કઈ દવા લેવા એ તો આપણી આગળ ટ્રેક્ટર ચાલુ કરી એટલે બતાડીશું આપણી. માંડવીમાં આપણી કઈ દવા છાંટીએ એ. ન આવડાતા? હે? કે આગળ કહેતા કઈ દવા છાંટીએ? આગળ હાલો ને આગળ આપણે ટ્રેક્ટરમાં ભરી હોય દવા એટલે બતાડી આપણી બોટલ કઈ દવા લેવા એ બધી. આપણી જો આમાં ચાર પાંચ પંપ થઈ ગયા નારિયેળ વાળામાં. અને હવે આપણી ટ્રેક્ટરની છાંટવાની બીજી દવા. કારણ કે હું પંપ છાંટવાનો તો હું પ્લાન હતો પૈપીથી, પણ પાંચ છ પંપ છાંટ્યા હતા તો એક રીતનો થાકડો લાગ્યો. પગું જલાવવા માંડ્યા, કારણ કે હમણાં પૈપી કીધું છાંટી નથી નાખી. હવે ટ્રેક્ટર નીકળી જાય તો આપણી ટ્રેક્ટર છાંટી નાખીએ દવા બધી. આપણી જો આ બે ખેતરમાં છાંટવાની હે દવા. ઉપલા ખેતરમાં તો છાંટવાની નથી, કારણ કે એમાં આપણી હમણાં થોડુંક ઝારવું દવા છાંટવાનું. પેલા બે ખેતરમાં છાંટેલી દવા. આપણી આજે કઈ દવા છાંટીએ ને આપણી આગળ આગળ બધી બતાડી. આપણે પંપ ભરીએ એટલે ટ્રેક્ટરમાં. આપણે એક એટલા ખેતરમાં છાંટવાની ને એક પસવાડાવાળામાં. બેમાં છાંટવાની છે. તો મોબાઈલ જો આગળ ઠામ વિસરતા લાગે. આજે વરે થોડાક વાર હરવડા માર્યા રાખે, નકર તો બહુ વાંધો નતો. તડકો નીકળ્યો તો ઘડીક વાર. પણ વરે હરવડો અંધાર્યું. પછી વરે કાલું નક્તર બદલે ગયું, મઘા નક્તર બે ગયું આવ્યો. જોઈ હું તો આંધરી. આંધરીમાં તો વરે કાકડી ન હુકાવે દે. હવે આમાં વરે થોડોક વાંધો નતો આવે એ બહુ. થોડોક વચમાં ગેપ આવે તડકાનો. અને આમાં આપણી જો એક દી સર્વને છાંટી દીધી, બધી ખડ ને બધી સુકાઈ ગઈ કમ્પ્લીટ. આમાં આપણે વટાણ છાંટવાની છે દવા. મહેનત કરવી પડે, મહેનત કરીએ તો સફળતા મળે.
આજ બધા જો ખીલા બીલા થયા ઢોરના વરે પાછા. એક બે દી ને એક બે દી ખીલા થવા પડે, નકર રેડા જેવું થઈ જાય. આપણે જે જો ટ્રેક્ટરમાં કાલે હાથી એક હાથી ફિટિંગ છે, એ જે હાથી છોડાવવું છે, પછી જે પંપ ફિટ કરવાનો હોય. પંપમાં તો કઈ બહુ જાજી વાર નથી લાગે, એ પંદર વીસ મિનિટની વાર લાગે ખાલી. ચાલો આપણે હવે ફિટિંગ કરી લઈએ પંપની બધી. પછી એવું વરસાદ જો ન આવે તો સાટે નાખીએ દવા. આમાં તો બીજામાં તો ચાર પાંચ પંપ છાંટી દીધા હવારી. ઘડીક વાર છાંટી દે, થાકોડ થાકોડ લાગ્યો, પછી આરા કરી ગયા. હવે આપણી ટ્રેક્ટર છાંટે નાખીએ. આપણી જો કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. ખાલી એમાં કઈ જાજી વાર ન લાગે, પંદર વીસ મિનિટની વાર લાગે. એક આ નળી લગાડવાની હોય, બીજી ઓલી પંપની સેન ને એવી રીતના ફિટિંગ કરવાનું હોય. પંપ તો અહીંયા અહીંયા ફિટિંગ હતો, એમાં સેનની એટલું એટલું ચક્કર ચડાવવાનું હતું. કમ્પ્લીટ થઈ ગયું ફિટિંગ. હવે આપણી આવડા તો ભરે છે બેરલ. હા, મોટર ચાલુ કરે. આપણે આગળ હાલો બેરલ ભરાઈ જાય એટલે આપણે પંપ ખાલી કરવા જવાનો હોય. આપણી કઈ દવા છે હાલો આગળ બતાડીએ. આપણી છે આ ટરગા સુપર આંબા અને કારિયા ખડની. બીજું ત્યાં કંઈ ખડ નથી, બે ખડ છે, કારિયું આંબો. આપણી એક બેરલમાં અડધો લીટર નાખી દેવાની દવા. એક બેરલ ભરાઈ જાય એટલે આ બે અહીં ખાલી કરી નાખવાની બોટલ, એવી રીતના નાખવાની છે આપણી. હાલો હમણાં આપણી છાંટી નાખીએ દવા. આપણી જો દવા કમ્પ્લીટ નખાઈ ગઈ બેરલમાં, અડધું બેરલ પાણીનું ભરાઈ ગયું. આવડા તો કેટલેક ભરાણું?
ભરાવા આવી જોતો.
હે?
ભરાઈ ગઈ.
હે, આવડા તને ખાલી જો બેરલ ભરી દેવાનું નહીં.
થોડા છે.
હાલો આપણે પેલા આ ખેતરમાં જવા દઈએ, પછી આણો વાળો. આમાં નારિયેળી વાળામાં તો સટાઈ ગઈ આમાં, કારણ કે પપી છાંટવી પડે એવું તે.
ભરાઈ જાય તો.
આમાં નારિયેળી હતી એટલે નજલું નડે રહીએ, સાઈડનું નળિયું એટલું કરીએ ને એટલે. પછી આપણે એમાં પેપીથી છાંટી નાખી સવારમાં. હવે બીજી બધી છે આપણી ટ્રેક્ટર છાંટવાની.